હે? 51 રૂપિયા સચિનભાઈ, ખાલી 51 રૂપિયા. હે? 60 રૂપિયા.
61.
61, 70, 71, 75.
71. 74, રૂપિયો રૂપિયા અમારે.
76, 78, 78, 79, 80, 81, 82, 83. હે? 84 રૂપિયા.
મારે એમ 84 બીજી રહે.
84 રૂપિયા ભાઈ.
બધા ભલે ને હોય.
હે?
ઈ ભાઈ બધા ભલે.
રૂપિયા, ખાલી 84 રૂપિયા. એસી ને ચાર. ઉભા રહો. હાલો ભાઈ, એ કોઈ નહીં છે, 84 રૂપિયા, ખાલી 84 રૂપિયા. હે ભાઈ, ભાઈ ભાઈ, ચાર છે, 84 રૂપિયા. હાલો ભાઈ.
હા, તું ઉતારી લે આ બધું.
ખાલી 84 રૂપિયા હો ભાઈ, જોઈ લેજો. ચાર છે. 84 રૂપિયા છે ભાઈ, કોઈની ઈચ્છા? હે? બે મિનિટ ભાઈ.
આ ખોલો ઝીણી ભાઈ. એ ભાઈ, ઝીણી ખોલો.
38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા.
એક તો રીકુવાર નથી મારું ડબલું.
ભરત બોલજે ભાઈ, 47 રૂપિયા, 48 રૂપિયા. હે?
આવી ગઈ તો.
49, 50, 51, 52, 52 રૂપિયા ઓળા છે ભાઈ, જોઈ લેજો, 52 રૂપિયા. હા હા હા, 52 રૂપિયા ભાઈ. અશ્વિનભાઈ, એક લેવાની છે? એક માં બોલો.
એવું નતું ભાઈ.
52 રૂપિયા કિલોના. હા.
ઓળા.
લખો લખો. બાવીસ કિલો.
હાલો હાલો, કરો કરી.
52 રૂપિયા. 53, 54, બોલજે સચિન, 54 રૂપિયા. 55, 56, 57, 58, 59, 60. હાલો ભાઈ, ખાલી 60 રૂપિયા. બોલાના 61 એના 62, હે, 63, 64 ને 65, 66, 66 રૂપિયા ભાઈ. 66 રૂપિયા કાકુ ભાઈ, તમે લઈ લો બે.
ખોલો ભાઈ હવે ઝીણી.
હે, 50 રૂપિયા, 50 રૂપિયા, ખાલી 50. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 49, 45 જો. 60 રૂપિયા. કોના છે? સચિનભાઈ ના છે. હાલો, 61, 61 રૂપિયા. 62, 62 આવ્યા 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા. 68 રૂપિયા આની પાસે તમારા નથી. 68 રૂપિયા.
તમારા આવ્યા.
તમારા આવે.
પૂછો આ ભાઈ, બધા તમારા જ.
70. હે? બજાર રૂપિયા 69 ક્યાં છે? 69 રૂપિયા ભાઈ.
હાલો, ઓલી ખોલો બીજી.
હાલે ભાઈ.
હવે ભાઈ, ઓલી ખોલો.
15, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા આપો ભાઈ. 69 તમારા બાપા, 70 રૂપિયા તમારા. 70, 71, 72, 73, 74, 74 રૂપિયા. હાલો ભાઈ, ખાલી 74 રૂપિયા છે. અહીંયા સુધી ન્યા કઈ નહીં, અહીંયા અહીંયા અહીંયા. 74 રૂપિયા છે ભાઈ. કેટલી ગાડી છે? બે, ચાર ને પાંચ, છ ગાડી. 74 રૂપિયા ખાલી, ખાલી 74 રૂપિયા ભાઈ.
તો એક લેવા વાળો, હા, તો એક લેવા વાળો
રીંગણા રીંગણા છે ભાઈ, રીંગણામાં. હે,
બધી લઈ લો. કેમ
74 રૂપિયા ભાઈ ખાલી.
લેવાની છે?
હાલો ભાઈ, ખાલી 74 રૂપિયા ભાઈ. છે કોઈની ઈચ્છા? બાપા તમારે, બે તમારે, અથવા તમારે. 41, 50, 50, 50, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 56 રૂપિયા, 60, 60, 60, 61 રૂપિયા, 61, 61. તમે બોલો, 61 રૂપિયા તમને દેવાના છે. નહીં નહીં નહીં, 61 રૂપિયા બાપાની તમને દેવાનું છે. 61 રૂપિયા તમારા છે. હાલો બાપા, હવે તમે બોલો. હે?
ના પાડે પણ
એને દેવાના, તમે બોલો ને અહીંયા.
તો 62 કરો.
બાદી મેં બાદી મેં.
63 કરો, કોઈને બાજુ 63 કરો.
65 ને 63 રૂપિયા, 65 રૂપિયા, 67, 67 ઓલાના છે.
66. અમે ક્યાં ના પાડીએ પણ
67 રૂપિયા એક જ છે, જોઈ લેજો ભાઈ. 67 રૂપિયા એક જ છે.
રીંગણા તો દેખાડે.
અથવા જવા દેવી કે
પાકવામાં છે,
67 રૂપિયા હતું ભાઈ, જોઈ લેજો. ચાલો ભાઈ.
પાકવામાં છે તૈયારી.
લાઈનમાં ઉભા આવી.